રબારી ભરવાડ સમાજના હોય, દલિત સમાજના હોય, પટેલ સમાજના લોકો, જે સમજુ લોકો હોય, બરોબર, હા, એ લોકો બેઠક કરી અને શાંતિપૂર્ણ રીતે આ પ્રશ્ન પતાવો, એમાં કોઈની જરૂર નથી.
સ્વેચ્છાએ એમ નહીં તો તમે એમાં મધ્યસ્થી થાવ ને તો અમારું ગામ ખૂબ.
એ થઈ જાય, મને કઈ સારું કામ થતું હશે તો એમાં મધ્યસ્થી થાય, બરોબર.
એમ નહીં, એમ નહીં.
હું વાદ વિવાદથી દૂર રહું છું, પણ જો કોઈનું ભલું થતું હોય, ગામનું ભલું થતું હોય, વાદ વિવાદ ન થતો હોય તો હું જરૂર આવીશ.
હા, અરે વાહ, thank you ભઈલું, thank you.
હા, મને તો એમાં રસ છે. આપણે સારામાં હોય, પોઝિટિવમાં હોય, ખોટામાં, નેગેટિવમાં, વાદ વિવાદમાં નથી પડવા માંગતો.
માં thank you ભઈલું, તમારો ખૂબ ખૂબ આભાર.
અને વાદ વિવાદ કરીને ફેમસ નથી થવું, મને સારા કામ કરીને ફેમસ થવું છે.
પણ પણ ભઈલા હજી હવે હવે આજે હું મોસમ માટે મજૂરોને પૈસા દેવાના અહીંયા ગામડે જ આવ્યો છું, તો તો એક મારા વતી તમે કદાચ અહીંયા ધાંગડા આવી શકો ખરા કાલે?
બરાબર. કાલે મારે છે ને ગાંધીનગર જવાનું છે નવ્વાણું ટકા.
હા ભઈલા,
એવું હોય ને તો રવિવારનું રાખો, બરોબર.
એમ નહીં, પણ રવિવારે આવો તો પણ તમારે આવવાનું છે એકદમ ન્યાયાધીશ બનીનો.
ના ના, પણ એ એટલે જ મેં તમને કીધું, તમે બે જણા છે ને કોઈ પણ અહીંયા રૂબરૂ, તમે તો મને વાત તો આખી સમજાવી દીધી છે, પણ બે જણા બે ત્રણ જણા તમે આવ્યા હોત ને બે કાગળિયા લઈને.
હા હા, પણ એમ નહીં, એમ નહીં, એમ એમ નહીં, આજ સાંજે હું આવું તમારી ઓફિસે
હા હા,
અને બધા ડોક્યુમેન્ટ લઈને આવું,
બસ બસ,
બરાબર? અને તમે ભવિષ્યમાં જો અમારી જે મહેચ્છા, હું તમને, મારે એક જ સન છે કોર્પોરેશનમાં સર્વિસ કરે છે,
હા હા
તમે હું તમને એમ આમ ચેલેન્જ સાથે કહું કે અમારું દિલ આ છે, પણ ભઈલા તમને એમ થતું હશે કે આ બિચારા હરિજન ભાઈઓને જ આ પ્રશ્ન આવ્યો છે, પણ અમારે તળાવ ભઈલા ચાલી વર્ષથી આ બધાએ દબાણ કર્યા છે, પટેલે કર્યા છે, હરિજનોએ કર્યા છે, મુસલમાનોએ કર્યા છે, અને ગૌચરમાં દીદીભાઈ તમને મારું આમ અંતકરણથી
હા, હરિજન પટેલો છે, સાંભળો, આ ભાઈનું જે જમીન છે મકવાણાની, બરોબર, એની સામે પટેલની છે, એને ખાલી ફેન્સિંગ કરી અને થોડુંક મૂકી દીધું છે, એમાં મામલતદારનું જેસીબી કેમ ન હાલ્યું?
હા હા ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારો આ પ્રશ્ન ઓલા છોકરાની તમે કીધો તો બરાબર, ઉભા જોજો, હવે સાંભળજો.
હા હા, એ વિડીયોમાં દેખાય છે ને, એ જ હું તમને કહું છું.
આ આ હું હવે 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 તમે બોલો, હવે હું સાંભળો, તમે સાંભળો.
હા
તમે આ પ્રશ્ન કર્યો ને કે આ ડિમોલેશન કેમ ન કર્યું?
હા
હવે ઈ જે થાંભલા ખોડેલા હતા ને એમાં જીરું ઊભું હતું ભઈલું, ઈ જીરું મેં ઉપડાવીને કહી દીધું કે તારી હદ હોય ને અહીંયા અહીંયા થાંભલા ખોડી દે, અને પછી ડિમોલેશન કરવા આવે ને તો કઈ ડાયનો થતો નહીં.
હા, બરાબર.
એટલે ઈ એને તમને ગોળ ગોળ ખોટી વાતો કરી.
ભલે તમે તમારી રીતે સાચા છો, તમે જીરું ઉપાડીને કહી દીધું, એને ફેન્સિંગ એ મારી દીધી, પણ ફેન્સિંગ સુધી તો એને જેસીબી ફેરવું છે ને કાંટાની વાડ કાઢીને મામલતદારે, તો કેમ ન ફેરવું?
હા, પણ મારા વીરા એને જેસીબી જ આંકવા ન દીધું તમારા ગૃહ ભાઈઓએ.
ના ના, એ તો ઓલાની તમારી તમારી સાઈડની વાત કરું છું.
હા હા પણ એને
તમારી ભાઈના પટેલનું જેનું જીરું પાડ્યું ને તમે તમારા સમાજના વ્યક્તિનું, તો એમાં જેસીબી કેમ ન હાલ્યું?
હા હા
કાંટાની વાડ તો જેસીબી ત્યાં સુધી તો રોડ કરી નાખે ને મેદાન.
એ મારા વીરા હજી અમારી નાજ નથી, પણ ઈ લોકોએ જ આંકવા ન દીધું અહીંયા.
અને તમારી ના, હું હાથ છે તમારી, તમે પોઝિટિવ જ છો, બરોબર, હું એમ જ કહું છું.
હા
પણ જેથી મામલતદાર આવ્યા, આ લોકોનો વિરોધ ને જે કાંઈ હતો, આ ભાઈનો તો નહોતો, તમે તો ખાલી કરી દીધું હતું, તો એમાં મામલતદાર જાતા જાતા એમાં કેમ જેસીબી ન મરે?
હા
આવો ખાલી મારો એક પ્રશ્ન છે.
ના સાચી વાત તમારી, સાચી વાત.
એટલે વિરોધ કરતા હતા તો એમાં જેસીબી માર્યું, આમાં તો વિરોધ નહોતો, આમાં તો કાઢવાનું જ હતું.
પણ પછી પણ હા હા એ એ અમારા હવે મને સાંભળો, હવે મને સાંભળો, એક માત્ર ને માત્ર ગઢવી નાયબ મામલે તમારા આઈરે.
હા, આપણે કરી નહીં, આંખે મારી પોતાની આંખે મેં જોયેલું, હું જે જોયેલું છે એ કહું છું, કોઈની વાત તો સાંભળેલી નથી કહેતો.
ના ના તમે વાત સાંભળેલી બોલ્યા છે, તમે જોયેલું નથી બોલ્યા.
હું રૂબરૂ જોઈ આવ્યો છું કાકા, તમારા ગામમાં દોઢ કલાક હું રોકાણો.
પણ બાપા હા તમને એને ચીંધું, તમને એને
વિડીયોમાં દેખાય છે, તમે video પૂરો પાછો જોઈ લ્યો, video દેખાય છે કે આમાં જેસીબી ફર્યું અને આમાં અહીંયા સુધી ફેન્સિંગ કરેલું છે, તો આટલી ઓછામાં ઓછી એક બે એકર જેટલી જગ્યા હશે તો એમાં જેસીબી કેમ ન ફર્યું?
હા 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 પણ તમે પણ મારા વીરા ઈ જેસીબી જ્યાં ઊભું તું ત્યાં આપણે આ તમારા ધારાસભ્ય કોણ આપણે લે મેઘજી મેઘજીભાઈ ચાવડા છે ને, એને કલેક્ટરને એને રિક્વેસ્ટ કરી
હા હા,
કે અત્યારે તમે આ ડિમોલેશન છે ને એ અટકાવી દો.
પણ એ કલેક્ટરને કોઈ કલેક્ટર નવા એની પાસે નંબર હતો ને, મારું રેકોર્ડિંગ રજા તમે સાંભળ્યું, એની પાસે નંબર નહોતો, મામલતદાર ફોન ઉપાડતા નહોતા, અને આ લોકોને કીધું તમે જે ત્યાં વાત કરાવો, એટલી વારમાં અગિયાર વાગે એ ભાઈ વિધાનસભામાં વહી ગયા, એને વાત થઈ નથી, પછી વાત થઈ હોય તો ખબર નથી, બરોબર.
એટલે અટકાવી એને સાહેબ. હા
પછી આ લોકો ગયા હતા, મેં મામલતદારને ફોન કર્યો હતો, મામલતદારે વાત કરી, એનું રેકોર્ડિંગ છે.
હા
હું બધું જે કાંઈ કરું ને એ ઉઘાડું કરું છું, છાના માના કોઈ કામ કરતો નથી.
હા
એ રેકોર્ડિંગ છે, તમે સાંભળી શકો યુટ્યુબમાં ગમે ત્યારે.
બહુ સરસ. Okay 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 okay.
હા, હવે જે કાંઈ હોય બરાબર.
હા
પેલે તમને એક હું એક સારું સજેશન આપું છું કે અનુસૂચિત જાતિના લોકોને છે ને એક હરિજન તમે કહેવાનું બંધ કરો.
હા ભઈલા.
એનું કારણ છે કે હરિજન શબ્દ છે ને એ ગાંધીજીએ જે તે વખતે આપ્યો હોય, ગાંધીજીને ખબર હવે ઇતિહાસ જાણ્યો ન હોય કદાચ ગાંધીજી હોય કે જે કાંઈ એનો પ્રશ્ન હોય, બરાબર. એટલે ગાંધીજી ગયા પછી છે ને એનું સંશોધન થયું હરિજન શબ્દનું. એટલે બાબા સાહેબને જે કાંઈ લોકોએ વિરોધ કર્યો હતો કે ભાઈ હરિજન શબ્દ છે ને એ બહુ ખરાબ શબ્દ છે, બરાબર.
હા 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 હા
હરિજન એને કહેવાય કે જે પેલા દાસી પ્રથા હતી મંદિરોમાં, હજી દક્ષિણમાં છે, બરાબર.
હા છે છે છે.
દાસી પ્રથા જેને બહુ પેલા હું દીકરા દીકરીનો મોહ બહુ હતો દીકરાનો, એટલે દીકરીનો જન્મ થાય ને દીકરી મૂકી જતા મંદિરમાં.
હા
અને મંદિરનો પૂજારી બીજા જે કાંઈ લોકો લફંગા લોકો, એ દીકરી મોટી થાય જવાન લાયક, બરોબર, એટલે એનું શોષણ કરે શારીરિક.
હા હા
અને એ શોષણ કર્યા પછી જેને બાળકનું જન્મ થાય ને હરિજન કહેવાય.
હા
એટલે નાજાયજ ઓલાદ, જેને મા બાપના ઠેકાણા ન હોય, તમે એને હરિજન કહેવાય.
ઓહો, સાચી વાત. હા,
એટલે એવા તો અમે નથી.
ના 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 ના, સો ટકા
અમારો તો ઇતિહાસ, અશોક સમ્રાટના વંશજો છીએ, બુદ્ધના વંશજો છીએ, બરોબર.
ચોક્કસ.
હા, અમારો તો છે જ. પણ જે તે વખતે રાજા, અમારા રાજા રજવાડા નીકળી ગયા ને અમે ગામની બહાર કાઢી નાખ્યા, બરોબર. જેવી રીતે તમે શિવાજીના વંશજો છો, બરોબર, તમે કુર્મી
હવે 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 મારી વાત સાંભળો ભાઈ, હું અમારા સ્વાધ્યાયમાં છે ને,
હરિજન શબ્દ ન બોલતા, તમે દલિત બોલજો. દલિત એટલે એ સરકારે શબ્દ કાઢી નાખ્યો છે.
હા દલિત, હા હા, કઈ વાંધો નહીં,
હરિજન શબ્દ મૂકવા, લખવા ઉપર, બોલવા ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો છે, લખવાનું મનાય છે.
હા ચોક્કસ ચોક્કસ,
હા, એટલે હવે તમે મેઘવાળ બોલજો, અનુસૂચિત જાતિના બોલજો, દલિતો બોલજો.
ના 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 ચોક્કસ. હવે ભાઈ હું તમને કહું, અમે જઈએ છઠ્ઠું છઠ્ઠું ભણતા ને, એટલે છઠ્ઠું ભણતા એટલે છ પાંચ અગિયાર વર્ષની ઉંમર હોય.
હા હા,
હવે અગિયાર વર્ષની ઉંમરે અમે ત્રણ પટેલના છોકરાઓ, આજથી હું તમને મારી ઉંમર અત્યારે બાસઠ
અત્યારે ગામડાઓમાં અમારા બોલે, તમારી ક્યાં વાત કરું છું? જેને ખબર નથી, જેને કાયદા વાંચ્યા નથી, બરોબર, જેના આવા પરિપત્રો વાંચ્યા નથી, જે લોકો જાગૃત નથી, શિક્ષિત નથી, એ બધા બોલે છે.
હે, હા
એને ખબર જ નથી, શબ્દોનો ઇતિહાસ જ ખબર નથી.
તમે આ જુઓ,
એને આ બે હજાર દસમાં પરિપત્ર આવી ગયો, હમણાં આવી ગયો.
તમે
અને કેન્દ્ર સરકારે તો દલિત શબ્દ ઉપર મીડિયાને બધે લખવાની ના પાડી, સરકારી તંત્રમાં દલિત શબ્દોનો ઉપયોગ કરવાની ના પાડી છે કે અનુસૂચિત જાતિ જ ઉપયોગ કરજો.
હા હા
કોઈને ખબર છે?
નથી ખબર
એ શું કામ નથી ખબર? કે સરકાર જ એનો પ્રચાર કરતી નથી. ગુજરાત સરકારે કેવું છે ને, દલિત શબ્દ કોઈ ઉપયોગ ન કરતા ભાઈ, કે હરિજન શબ્દ ઉપયોગ ન કરતા. સરકાર જ કઈ કરતી નથી, તો વાક સરકારનો છે. સરકાર જાગૃત નથી કરતી એટલે લોકો બોલવાના છે.
ના. જો આ તમે આ શબ્દ બોલ્યા ને હરિજનનો, તમે મને પર્દાફાશ કર્યો કે આવી રીતે આવી રીતે,
હા, હવે તમે જો મેં તમને કીધું એટલે તમે બીજી વાર ધ્યાન રાખશો. બીજા કોઈ પાંચ જણા બોલતા હશે, તમે એને રોકશો ને કે આ શબ્દ ન બોલતો.
હા ચોક્કસ. પણ મારા વીરા, હું તો તમને ભગવાનને વચમાં રાખીને કહું, આજથી આજથી અગિયાર વર્ષની ઉંમર,
નહીં, તમે સાચા છો. મેં હજી અમારા લોકો ગામડામાં બોલે, તમારી ક્યાં વાત કરી?
હા હવે પાછા,
જેને ખબર નથી બધા બોલે છે એમાં. એટલે એમાં જે અજાણ હોય, જેને ખ્યાલ નથી, એટલે એ કોઈ એનો કોઈ ઓલો ગુનેગાર ન ગણાય.
પણ હું તમને પિસ્તાલીસ પચાસ, મારી બાસઠ વર્ષની ઉંમર થઈ ભઈલા અત્યારે.
જી જી,
હું અગિયાર વર્ષનો હતો ને તો હું મારા ધાંગડાની વાત કરું છું કે જે સમાજ, અમારો સમાજ વંડી ઉપર ચાની રકાબિયું રાખતા આ લોકો માટે, બરાબર.
હા
અત્યારની હું તમને વાત કરું છું, અત્યારની મારી વાડીએ આ લોકો કામે આવતા ને
હા, હા
તમારી સામે જે બેઠા એના એની એની ફઈની મારી મારી અહીંયા કામે આવતા ને તઈએ તઈએ હું આજ પિસ્તાલીસ પચાસ વર્ષ પહેલા એક પાથરણામાં જમતો ને મારા મારા દાદા મને મારતા.
હા
તમે મને કીધું મારશો ને તોય હું આ આ લોકો સાથે જ જમીશ.
હમ હમ
અને મારી મારી વાડીએ જે માટલું હતું ને ભઈલું, આજથી પિસ્તાલીસ થી અડતાલીસ વર્ષ પહેલાની તમને વાત કરું છું.
જી જી.
અડતાલીસ વર્ષ પહેલા મારું માટલું, આ મને ખેતીમાં મદદ કરવા આ લોકો આવતા ને તો એ મારા માટલામાંથી આ પાણી પીતા.
ના ના, બહુ સરસ, બહુ સારી બાબત છે આવું તમે રાખો છો. પણ જમાડવા સાથે છે ને બે વસ્તુ તમે કરો કે લોકોને તમારી બાજુમાં મકાને પ્લોટો દેવરાવો.
હા હા ભઈલા,
અમુક ઘણા ગામડા, લગભગ નવ્વાણું ટકા ગામડામાં ગુજરાતમાં પટેલની જે રહેણાંક હોય એની બાજુમાં એસસી એસટી ઓબીસીના લોકોને કોઈને સરકારી જે પ્લોટ હોય, સરકારી ખાબો ખરાબ હોય એમાં પ્લોટ નથી આપતા. rajkot ની અંદર પણ દરેક સમાજ માટે સોસાયટી બનાવે છે ને દલિત સમાજના લોકોને વેચાતા પ્લોટ કે ભાડે મકાન નથી આપતા. બરોબર.
હરામ વૃત્તિના હરામ વૃત્તિના છે આ લોકો.
હા, અને જામકંડોરણામાં ફાળવી દીધેલી પ્લોટ જે હતી ને બાબા સાહેબની જગ્યામાં, એમાં એ લોકોએ વિરોધ કર્યો આંબેડકર ભવન બનાવવામાં.
હું સ્વાધ્યાય બી એમ નહીં, હું હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઠરાવ થઈ ગયો ગ્રામ પંચાયતનો તોય વિરોધ કર્યો, હજી વિરોધ હાલે.
હવે હવે હું સ્વાધ્યાય વિચાર સાથે જોડાઈ સ્વાધ્યાય
રાદડિયાના મામાના ગામમાં, ઓલા એના છે એના ઓલા વિઠ્ઠલભાઈ રાદડિયાના મામાના ગામમાં
હા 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 હું સ્વાદ
એ video પડ્યો. હું ગયો તો ન્યાય મેં કીધું ભાઈ સમાધાન કરો ને પૂરું કરો, અડધી જગ્યા તમે રાખો, અડધી જગ્યા દલિત સમાજને આપી દો, એટલે કામ પતે.
ભાઈ એ ભાઈ હું હું પાંત્રીસ વર્ષથી આ
એટલે ખાવું પીવાથી કોઈ અબડછેટની વાત નથી. હવે અત્યારની જે અબડછેટ છે ને, બરોબર, અમે તો સંશોધન કરીએ છીએ. હવે અબડછેટ કેવી છે, બરોબર, કે હવે અબડછેટ છે બરોબર કે સવર્ણની સોસાયટીમાં હોય છે ને કે દલિત ઓબીસીને હવે મકાન આપતા નથી, બરોબર.
હા
હા, આપે કદાચ ભેગા રહી ગયા હોય, સરકારી કોઈ યોજના જો કાંઈ હોય તો એવું વર્તન કરે ને તમને એના ઘેરે આમ બોલાવે નહીં, એના લગ્ન પ્રસંગમાં ન બોલાવે કે આમ એવું તમારી સાથે દૂરથી જેવું વર્તન કરે ને કે આપણે એને પોતાને અહેસાસ થઈ જાય તમને કે ભાઈ આ દૂર રહેવા માંગે, આ બોલાવે, અરે કેમ છો ભાઈ, મજામાં, કેમ છો, સારું છે.
નો થવું જોઈએ, નો થવું જોઈએ આ.
હું જે સોસાયટીમાં રહું છું ને બધાય ખરાબ નથી, બરોબર, બધાય સારા જ છે, પણ એવા ઘણા બધા લોકો એવા છે, બરોબર, એ એવું પ્રકારનું આપણે વર્તન કરે ને જેને ફ્લેટ લીધું હજી એના ઘેરે અમને ચા પીવા બોલાવ્યા નથી, બરોબર.
હા, પણ મારા વીરા, હવે મને હવે મને સાંભળો, હવે મને સાંભળો.
હું તો rajkot સિટીમાં રહું છું ને, હું તો સામાજિક આગેવાન છું ને બધા માટે કામ કરું.
પણ તમે તમે rajkotમાં રહ્યો છો ને, હું તમને એક દી સાથે લઈ અને રૈયામાં જઈશ.
હા,
તો તમારા જે ભાઈઓ છે ને એની સાથે મેં હું તમારી બેન સ્વાધ્યાયના નાતે અઠવાડિયે અઠવાડિયે
ના, સ્વાધ્યાય પરિવારના લોકો બધા જાય છે. અમારા ધોરાજીમાં ઘણા બધા મિત્ર છે દલિત સમાજના, સ્વાધ્યાય પર પરિવાર સાથે જોડાયેલા છે એ છે.
હા
પછી બીજા ઘણા બધા ધર્મના લોકો છે જે અમુક સંસ્થા સાથે જોડાયેલા લોકો જાય છે બધા.
હા
પણ કહેવાનો મતલબ શું છે, આ થોડુંક જમીન લેવલે મકાનમાં ભાડેમાં હું એવું નથી કરતો.
ના,
જો દરેક સમાજના લોકો ખરાબ હોય, અમારા કોઈ એવા ખાધેલ પીધેલે હશે, થોડાક અસામાજિક તત્વો હશે, એને તમે ન આપો, અમે નથી આપતા. હાલો, હું એવા લોકો હું પોતે દૂર રહું છું. પણ જે સારા લોકો છે, નોકરિયાત લોકો છે, કોઈ બિઝનેસમેન હોય, સારો ધંધો કરતા હોય, શિક્ષિત હોય, બરોબર, તમે એનો બેકગ્રાઉન્ડ ચેક કરો, ભાઈ વ્યક્તિ વ્યવસ્થિત છે, આપણી હારે પડકે ઊભો રહે તો સારો લાગે એવો છે આપણી પાડોશમાં, એવા લોકોને આપો, બીજા ખરાબને ન આપો.
હા,
આપણે ક્યાં ના પાડી?
એ મારા બે સંતાનોના લગ્નમાં આ ધાંગડાના વ્યક્તિને મેં જમણવારમાં બોલાવ્યા ને પંગતમાં સાથે બેસાડ્યા ભાઈ.
હું ધંધો હા, અમારે અમારે જો મારું ગામ છે ને જસદણ તાલુકાનું છે, અમારા ગામની અંદર નેવું ટકા લેઉવા પટેલ ને થોડા હશે કડવા પટેલ, બરોબર, બહુ સોજા લોકો, બહુ સારા લોકો અને બધા ધંધાશ્રી લોકો છે.
હા ભાઈ, હા
ગોંડલમાં રહે, rajkot રહે ને વધારે સુરત ને વિદેશ રહે. અમારે કોઈ દી ઝઘડા, કોઈ દી કાંઈ બનાવ, અમારે ગામ જેવું પાદર આખા ગુજરાતમાં નહીં હોય એવું છે, હળી મળીને રહેવા વાળા લોકો. પણ જ્યારે અમારે પટેલના વિસ્તારની બાજુમાં ક્યાંય જગ્યા ખાલી પડી હોય, સરકારી ખરાબ હોય, ત્યાં પ્લોટ માંગી નથી આપતા, બરોબર.
હા,
ગામમાં પણ અમુક જગ્યા એવું છે, મોટું રામાપીરનું મંદિર બનાવ્યું, એની આજુબાજુમાં ખાડા કરી નાખ્યા કે અહીંયા કોઈ બીજા કબજા ન કરે. એ ગેરકાયદેસર કબજો કરીને જ બનાવ્યું છે રામાપીરનું મંદિર. અને રામાપીરનું મંદિર બધા માટે છે.
મોટી
બાજુના ગામના, સાંભળો, બાજુના ગામના કોઈ પટેલ હતા, ભાણેજ હશે ખબર નહીં, એને ફેબ્રિકેશનનું નાની એવી દુકાન કરવા માટે જગ્યા આપી, અને એ જગ્યા દલિતને બીજા કોઈને ઓબીસી ને ભરવાડને નથી આપતા.
નહીં, મોટી, હા હા
એ ગામ જૂના ગામતળમાં જગ્યા નથી આપતા. નવું ગામતળ થયું ને, બરોબર, તો ત્યાં ભરવાડ, દલિત, આપડા શું કહેવાય દેવી પૂજક, એને જ રાખ્યા.
હા,
એની બાજુ બાજુ બીજા કોઈ એ લોકો પટેલો આવતા નથી અને જૂના ગામતળમાં આ લોકોને કોઈને જવા દેતા નથી,
ઈ ખોટું છે, ઈ ખોટું છે.
બરોબર. હવે હું નથી બોલતો કે ભાઈ ગામમાં શાંતિપૂર્ણ રીતે હળી મળીને લોકો રહી છે, બરોબર, જેને રહેવું છે કઈ બોલતા નથી, હું શું કામ બોલું?
હું તો હા
મારે તો ક્યારેક હું ગામમાં રહેતો નથી, મારા પરિવાર લોકો રહી છે ત્યાં, મારા ભાઈ કુટુંબને હું, બરોબર, એ લોકોને કઈ વાંધો નથી તો હું કામ કઈ બોલું?
હા,
હું બોલતો નથી.
ના જુઓ, હવે તમે એમ ન બોલો ને હું ન બોલો, હવે મને સાંભળી લ્યો.
જેને રહેવું છે એ બોલવો જોઈએ ને.
આપણો આપણો જે હવે મને સાંભળો ભાઈ, આપણો આપણો આ દેશ છે ને
જેમના એને શું કરે? હા, હમ
અત્યારે વિધર્મીઓથી ઘેરાઈ ગયો છે. તમે વકફ બોર્ડ ને આ ને તે તમે જુઓ છો. હું તો ઈ મતનો માણસ છું કે તમારા લોકો છે ને અમારા ઘરમાં આમ હાથ મિલાવીને હાથ એને તમે પંપા, તમે આ જે તમારી વ્યથા કરીને એને આપણે આ સમાજે બીજા વાણિયા, પટેલ, બ્રાહ્મણ એને પંપાયડા નહીં આ સમાજને, એટલે ઈ બિચારા બાપડા થઈ અને ન.
ના ના, એમાં જો તમને હું ટૂંકો ઇતિહાસ દઉં.
હા
વાત આપણી બહુ લાંબી થઈ ગઈ છે, બેતાલીસ મિનિટ થઈ. હવે બે વાત છે. એક તમારો જે કુર્મી છે ને, કુર્મીમાં કણબી એટલે મહારાષ્ટ્રમાં કુર્મી કહેવાય.
હા, કુર્મી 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 કુર્મી,
એટલે શિવાજી મહારાજ હતા ને કુર્મી સમાજના હતા. કોણ હતા? પટેલ પાટીદાર હતા.
હા કુર્મી, હા
જેથી એનું રાજ્ય અભિષેક થયું ને તેથી પંડિતો એનું રાજ્ય અભિષેક ન કર્યું. તો કે ભાઈ કેમ નહીં?
હા
તો કે ભાઈ તમે ક્ષત્રિય નથી, તમે કુર્મી છો, એટલે તમે શૂદ્ર છો, તમારું રાજ્ય અભિષેક ન હોય, ક્ષત્રિય હોય હોય.
હા
શિવાજી કે ભાઈ હું મારા દમ ઉપર બરોબર હું રાજા બન્યો છું, બરોબર, કોઈના ઓલાથી નથી બન્યો, કોઈના ઉપકારથી નથી બન્યો. તમે રાજ્ય અભિષેક કરશો તો હું રાજા બનીશ, નહીં કરો તો હું રાજા જ રહેવાનો છું, બરોબર.
હા, વાહ વાહ,
મારી પાસે સૈન્ય બળ છે, બધું છે. અને શિવાજી મહારાજ એક પેલા જ એવા રાજા હતા, એ તમામ સમાજને સાથે રાખતા હતા.
ચોક્કસ ચોક્કસ.
હા, નાના મોટા સમાજ જેટલા હોય ને એના જે સેનાપતિ હતા ને એ મુસ્લિમ હતા,
હા હતા ને, હતા, હા હા
તમામ સમાજને ભેગા રાખતા હતા, બરોબર. પછી અહીંથી ઓલું કેવું કહેવાય, બનારસથી એક પંડિતને વેચાતો લાવ્યા,
હા
નામે મને ખબર છે, ભૂલી ગયો, બરોબર. એ વેચાતો લાવ્યા, એને અમુક સોના મોહરો આપી અને એને એક શરત રાખી, આટલી સોના મોહર થાય અને હું મારા ડાબા પગના અંગૂઠે રાજ્ય અભિષેક કરું તો આવું કહીશ. બોલો, જાતિવાદ તેથી હતો. જો શિવાજી મહારાજ ત્યારે જાતિવાદ કરતા હોય તો આપણી યારે શું ન કરે?
હા,
આ ઇતિહાસ લેખિત છે હો, કઈ સાંભળેલી ને એવી વાતો નહીં.
સાચી વાત છે તમારી. ના, સાચી વાત છે તમારી સમજા.
શિવાજી મહારાજ તો આ તરત પનત થઈ ગયું. શિવાજી મહારાજ પછી એના વંશ વારસ હોય એ રાજા બને ને, પેશવા કેમ રાજા બની ગયા બ્રાહ્મણ? હાલો,
હા
એ તો એનો તો કોઈ અધિકાર જ નથી રજવાડું હલાવવાનો. ક્ષત્રિય હોય એ રાજા બને ને.
ચોક્કસ,
તો આ બધું ઘણું બધું છલકપટ થયેલું છે. આપણે કોઈ સમાજ ધર્મની વાત નથી કરતા, પણ આ તો રાજપાટની વાત છે, કુર્તીની વાત છે, બરોબર, ધન દોલતની વાત છે, જમીન જાયદાદની વાત છે.
હા
સગા ભાઈ ભાઈ હોય તો એની નીતિ ખરાબ થઈ જાય, બરોબર.
હા ચોક્કસ,
તો આ વખત જે તે વખતે આ ત્યારે કોઈ હિન્દુ સમાજ હતો ને કોઈ સનાતન ધર્મ હતો ને, એની લડાઈ જ હતી ને, રાજપાટની લડાઈ હતી, રાજા રજવાડાની લડાઈ હતી. તો એ રાજા રજવાડાની લડાઈઓમાં, બરોબર, અને જેથી આ ધર્મની લડાઈ જેથી જાતિવાદની થઈ, તો અમે અશોક સમ્રાટનો જે કઈ હતું આજથી અઢી હજાર વર્ષ પહેલા, બરોબર, આખો દેશ મૌર્યનો હતો, એક જ અશોક સમ્રાટ રાજા હતો, ચક્રવર્તી રાજા કહેવાય.
હા
એની પછી કોઈ ચક્રવર્તી રાજા બન્યો નથી જેને અખંડ ભારતનું નિર્માણ કર્યું ત્રેવીસો વર્ષ પહેલા.
હા હા હા, સાચી વાત છે.
સિકંદર લેવલ એ જે આખા દુનિયા લેવલના રાજા કહેવાય. એક તો એનું મોટું રજવાડું હતું જે અફઘાનિસ્તાન હોય, ઈરાક સુધી, પાકિસ્તાન, ચીન, બરોબર, ભૂતાન ને શ્રી આવડું શ્રીલંકા બધું એમાં બધું આવી જતું.
હા, બધાય આવી હતું. હા હા,
રજવાડું નથી. અને એના ચોર્યાસી હજાર સ્તૂપ બને, હજી ચાઇનામાં ઊભો છે અશોક સ્તંભ એનો, પાકિસ્તાનમાં છે અવશેષો એના મળે, ઈરાકમાં મળે, તમે અહીંયા ઓલા અફઘાનિસ્તાનમાં હજી મળે છે એના અવશેષો. એનું ન્યાય સુધી રજવાડું હતું, આવડું મોટું રજવાડું કોઈનું હતું નહીં. તો ઈ રજવાડું ધનોત પનોત કરી જે કઈ એની પછીના રજવાડાઓ આવ્યા, છલકપટ કરી અને લૂંટી લીધા ને એના જે વંશજો હતા એને ગામની બહાર કાઢ્યા અને દલિતો બનાવ્યા અને હરિજન બનાવ્યા, શૂદ્રો બનાવી નાખ્યા. આ ઇતિહાસ
ઓ સાચી વાત છે તમારી.
બરોબર. એટલે આવું બધું છે. પણ હવે ધીમે ધીમે હવે તો લોકશાહી આવી ગયો, જેનામાં આવડત હોય, જે હોશિયાર હોય, જે શિક્ષિત હોય, ધીમે ધીમે આગળ આવે.
પણ એમ નહીં, મારા મારા જેવા જે જેને ભાઈ છે ને એ રોટલીનો વ્યવહાર છે, મિત્રતાનો વ્યવહાર છે ને જાનમાં લઈ જવાનો વ્યવહાર છે, બરાબર ના છે.
હા હા હા
અને મારા દિલમાં તો હું આ તમને આ લોકોને એવું માનતો જ નથી ભઈલા.
હા.
હું અગિયાર વર્ષનો હતો ને આવું મારા દિલમાં આવું છે.
ના ના, હવે તમે હું એવું કહું છું કે તમે એના સંસ્કાર જો, તમે એનું શિક્ષણ જો, એનો ધંધો જો, બરોબર, એનામાં ગુણ જો, એનો પરિવાર જો, બધું જો, અને તમને એવું લાગે કે નહીં હવે બરોબર છે, પછી રાખો સંબંધ.
ચોક્કસ
કોણ ના ગુણ તો જો.
તમે સ્વીકૃત કરવા જોઈએ. સાચી વાત છે તમારી.
હા, અમારે જો અહીંયા તમને તો કદાચ હશે, આ બાંદ્રામાં અમારા ઉગમ ફોજ છે, બરોબર, પટેલ સમાજના લોકો મોટી સંખ્યામાં બધા આવે છે. જયંતિ બાપા છે એ પટેલ છે, એક બાજુ ગોવર્ધન બાપા છે દલિત છે,
હા હા, ચોક્કસ. એમાં એમાં એમ આ આ સંત ચરિત ત્રિકમ સાહેબ થી આ દાસી જીવન થી આ
એને દીકરા દીકરીના વ્યવહાર કર્યા છે, બરોબર. પછી આ બાજુ દાસી જીવનની જગ્યા છે તો પટેલ સમાજના લોકો વધારે છે એના શિષ્યો, અને તો પટેલ દાસી જીવનની નામ ઉપર સોસાયટીઓ બનાવી છે, પોતાના કારખાનાના નામ રાખ્યા છે, બરોબર, ગાડીઓમાં લખાય છે દાસી જીવનની કૃપા.
ખોખા
માનવા વાળા માને છે, બરોબર, જેને અનુભવ થયો બરોબર એ સ્વીકારે છે.
હા, પણ પેલા એ અમે સાથે બેસીને ભજન બોલીએ છીએ આ તમારા ગ્રુપ સાથે, એની ઘરે ભજન બોલવાય જાય છે ભઈલા. પણ હવે આને હું
હા, હળી મળીને જે ધર્મમાં માનતા, આપણે એનો કોઈ ધર્મનો વિરોધ નથી, બરોબર, જેને આ તો વ્યક્તિગત બાબત છે ધર્મ રહી, એ જેને જે માનવું હોય, બરોબર.
હા હા એમ નહીં એ ભઈલું, હવે હવે અંતમાં તમને કહું, તમે એકવાર એકવાર અમારા ગામના પરોણા બનીને આવો, મહેમાન બનીને આવો, અને અમારી તમે તમે કયો તો અમારા ગ્રુપને એ તમારા ગ્રુપને સાથે બેસાડી અને અને તમે વિચાર વિમર્શ તમે એને ફોલો કરો.
હા, ચોક્કસ ચોક્કસ. હા હા. પેલા દાદા આપણે એવું કરી, તમે છે ને જો આજે કે કાલે તમને જ્યારે પણ ટાઈમ મળે આવવા પેલા મને આજે સાંજે આવો તો ફોન કરજો, અને કાલે તો જો મારે ગાંધીનગર નો જવાનું તો એક સવારે મને ફોન કરજો, બરોબર.
હા ભઈલા, હા ભઈલા,
નવ્વાણું ટકા તો જવાનું જ છે મારે, વિધાનસભાનું થોડું કામ છે, ન જવાનું થાય તો મને ફોન કરજો, નહીં તો શનિ રવિમાં આપણે ભેગા.
હા ભઈલા, હા.
એટલે એકવાર તમે રૂબરૂ મળી જાઓ, આપણે જે કાંઈ ડોક્યુમેન્ટ છે આપણે વ્યક્તિગત ક્યાં ક્યાં શું છે એ આપણે ચર્ચા કરી લઈએ. પછી આપણે બેઠકમાં બેસીએ તો હું એને કહી શકું ને ભાઈ તમારી અહીંયા ભૂલ છે, તમારી ભૂલ ઉપર મને ખબર હોવી જોઈએ ને.
હા, વાહ વાહ. એ મારાથી ભલે તમે ઉંમરમાં નાના, પણ હું તમને નતમસ્તક અત્યારે તમારા શબ્દો ઉપર.
ના ના ના, કોઈને નતમસ્તક કોઈ બી નહીં થવાની. તમારા જે કઈ પરિવારના વડીલો છો, જે કઈ ધર્મમાં ભગવાનને માનતા હોય એના સિવાય કોઈને દુનિયામાં નતમસ્તક થવાનું જ નહીં.
હા હા, પણ મારા વીરા, જો તમારા જે શબ્દો અસ્મિતાના અત્યારે બોલ્યા, તમે કોઈ ઝઘડાવું શબ્દો મને મને ફોન નથી કર્યો, તમે સમજવા માટે કર્યો છે.
હા, ના ના ના,
તમે અંતકરણથી
હા, એટલે હું તમે મને જો હું કોઈ પણ બાબત હોય મેં ઓલા લોકોને કીધું હતું, એ તો પ્રેશર કરીને પરાણે મેં કીધું આ થાય છે. પછી ઓલા કોઈક બેને કીધું ભાઈ મારું હું રજડું છું, એટલે પછી એ લોકો મને તેડી ગયા. નહીં તો મેં નહીં કીધું ભાઈ મને અઠવાડિયાનો ટાઈમ તમારે આપવો પડે એમ, કોઈ પણ બાબત સમજવા.
હવે હવે હું ઉભા ઉભા હવે તમે બોલો, ઈ તો ઈ તો તમારું ઇન્ટરવ્યુ લેવા ઈ બેન ઈ બેન મારી પાડોશી છે.
હા હા
એને એના ઈ બેનના દેરને હું વીસ વર્ષથી મારા કુવાનું પાણી આપું છું.
હા હા હા
કેટલા વર્ષથી? આ
હા હા
વીસ વર્ષથી આ
બરાબર.
એનો ઈ બેનનો હગો જેઠ મારો પાડોશી છે, હાવ શેઠા પાડોશી.
હા હા બરાબર.
હવે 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 ઈ બેનની તમને વાત કરું, ઈ બેન પાસે તમે જે ઇન્ટરવ્યુ લીધું ને ભઈલા, ઈથી સાઠ ફૂટ અમારો ગ્રામ પંચાયતનો કુવો છે.
હમ હમ અચ્છા અચ્છા.
તમે તમે અને ઈ બેન જ્યાં ઇન્ટરવ્યુ લેવા ઊભા હતા એથી પચાસ ફૂટ અમારા ગ્રામ પંચાયતનો એક કુવો છે.
હમ હમ
એ કુવાથી પંદર ફૂટ એને બોર કર્યો છે ગેરકાયદેસર, આ મંજૂરી વગર,
અચ્છા અચ્છા.
અને એ દબાણમાં છે. અને એ ભેહું નાન તેન બાંધી અને એને એને એના એનો છોકરો, એનો જે ટીડો ઘરવાળો હતો ને, ઈ બેનને લીધું મારું નામ સમજા વિરુદ્ધનું, કારણ કે આગેવાની આની મેં લીધી હતી.
હા હા જી જી જી.
બાર મહિના પેલા શરૂઆત મોરમ ભરવાની મેં કરી હતી, એટલે મારું નામ આમાં વગોવાઈ ગયું છે. પણ હું હવે ઈ બેને ઈ બેનને તમે એટલું ન પૂછ્યું કે આ વ્યક્તિને તમે જે નામ rajkot રહે છે વલ્લભ વીરજી, ઈ અમને હેરાન કરે છે.
હમ હમ
તમે અહીંયા ઊભા હતા ને ઈ ગેરકાયદેસર છે ને અમારી મોટર ગ્રામ પંચાયતની ભૈલું બરી જાય ને,
હા હા
અત્યારે અમારે મજૂરો દ્વારા ઉપાડી અને અહીંયા રસ્તા ઉપર લઈ આવવી પડે. ઈ ભણના દીકરો અહીંયા હાલવાય ન દે. ઈ ગેરકાયદેસર છે, દબાણ છે, તોય હાલવા નથી દેતો.
હમ હમ
હવે તમે તમે એનું પછી ઇન્ટરવ્યુ લીધું.
જી જી જી, કઈ વાંધો નહીં, એની પણ આપણે ચર્ચા કરી લઈ. તમે આજકાલમાં ટાઈમ મને ટાઈમ મળે ફોન કરો એટલે રૂબરૂ ભેગા થઈને જોઈ લઈ.
અરે વાહ, એમ એમ નહીં ભૈલું.
અને પછી એક દિવસ છે ને ગામની આપણે મુલાકાત લઈને બે પક્ષને આપણે સાથે બેસાડી એનું સુખદ નિરાકરણ આવે એવું કંઈક કરીએ.
અરે વાહ, જો હવે મારી વાત સાંભળો, છેલ્લી વાત કહું.
હમ.
અમારા ગામના પ્રમુખ અને ભૂતપૂર્વ કલેક્ટર બી એચ ઘોડાસરા સાહેબ,
હાજી,
તમે કદાચ ઓળખા હોય તો.
નામ સાંભળ્યું છે મેં.
હા, તો ઈ અમારે ધ્રાંગડા આવવાના છે.
હાજી,
હવે જો તેથી હું તમને મુલાકાત આપું તો સોનામાં સુગંધ પડે અને તમે
કેદી આવવાના કેદી આવવાના?
ઈ મને ઈ સમય દેવાના છે. ઈ અમારા પ્રમુખ અને આ ભૂતપૂર્વ કલેક્ટર.
ના ના, તો તો એ બહુ જાણકાર માણસ હોય આ બાબતના.
અરે એકદમ. પછી એની ઓફિસે હું ગયો તો, તમને ફોન કર્યા પછી એ બે વ્યક્તિને હું વ્યક્તિગત મળવા ગયો તો મેં કીધું આ પ્રશ્ન છે, સમજ્યા?
હા હા, rajkot માં રહે છે, ક્યાં રહે છે?
એટલે હે
આ ઘોડાદરા સાહેબ rajkot માં રહે, ક્યાં રહે?
rajkot રીએ.
આપણે rajkot એવું હોય તો પેલા મળી લેશું.
એમ નહીં, મારી વાત સાંભળો.
હા
પછી એ ઘોડાસરા સાહેબે શું કીધું મને, જો હું જે સાહેબે કીધું ને હું તમને કહું,
જી,
બધા એને મેં કાગળિયા દેખાડ્યા.
હા
મારા પાસે ચાર ચાર બાય ચાર નો આખો મેપ છે આ તળાવનો, સમજ્યા?
બરાબર.
મને કે દીકરા તારી બધી જ વાત સાચી છે, આ દબાણ કરતા છે, આ છે, પણ અત્યારે રાજકીય રીતે એ ભલે ને એને હાવ અનીતિ કરી, આ ડિમોલેશન બંધ કરાવ્યું, બધું કરાવ્યું, પણ અત્યારે હું એને હું તમને સાથ નહીં દઈ શકું.
હા હા
આ કલેક્ટરના શબ્દો હતા. શું કા તમે કે સાચા જ છો બરાબર, પણ એનો બેઠક સિવાય ઉકેલ નથી. એને તમે એ કરશો ને એટલે એ લોકો આખો ખોટો જુવાળ ઊભો કરશે.
હા
અને જેમ તમને ફોન કર્યા એમ કે કેટલાયને બીજે બીજી વ્યક્તિઓને ફોન કરશે ને એ મામલો આખો તમને રફે થફે બોલાવી દેશે.
હમ.
તમારે ન્યાયિક રીતે તમે જ્યાં જ્યારે કયો ને ત્યારે હું ધાંગડા આવું છું. મને કહે
હા તો સારું, એને કયો રવિવારનું જો આવે ને તો રવિવારે મેળ આવી જાય આપણે.
બહુ મોટા માણસ છે. અમારી ઉમિયા માતાજી મંદિર શિક્ષક છે ને ભૈલા, એના એ ટ્રસ્ટી છે અને બહુ હરિશ્ચંદ્રનો બીજો અવતાર છે.
હાજી, હા સરસ.
જ્યાં કલેક્ટર હતા.
કઈ વાંધો નહીં, તમે વાત કરી લો અને મને ગોઠવીને કયો, બરોબર? તો પછી આપણે વાત કરીએ.
આપણે બે ભાઈ એમ અમથા તો rajkot મળશું જ રૂબરૂ.
હાજી હાજી.
અને ધન્યવાદ, તમે આટલી વાત કરી, અંતકર તમારું અંતકરણ ભીંજાણું હશે, તમારી અંદરની ઉર્મિઓ મારા પ્રત્યે કદાચ ખેંચાણ થઈ હશે કે આ ભૈલુને હું ફોન કરું એ બદલ.
હાજી
પણ હવે તમે સત્યના રાહ ઉપર જાઓ અને ઈ આ લોકોને સમજાવો, અમારા ધ્રાંગડા વાળા ભાઈઓને, તો તો તમારો હજાર હજાર વાર તમારો ધન્યવાદ તમને હું કહું ભૈલા.
હાજી. ના ના, આપણે છે ને જેટલું બી મારાથી બનતું હશે એ આપણે કરીએ અને એનો જે કાંઈ વચલો મારે સુખદ કાંઈ નિરાકરણ આવે એવું કરાવીએ આપણે.
હા ભૈલા,
હો.
હા ચોક્કસ. હાલો, thank you ભૈલું.
ના ના, welcome.